આપનો લાભ અશોકભાઈ નરેન્દ્રભાઈ ચંદુભાઈ મારુ આ ઘટના કેવી રીતે બની આપણે જોઈ અને

કાળી મારથી ખસી નહીં એટલે આટલી કેટલી લાકડાની દુકાનો પાંચ બધી બળીને ખાક થઈ ગઈ બધી બળીને ખાક થઈ ગઈ અને વિકલ્પ કેટલા બળી ગયા એક ઈકો છે અને એક એક્શન છે ઊંડાઈની અને એક મોટર કોઈને જાન આની દઈ છે ના કોઈને એટલે પછી તમે શું જાણ કરી કોને જાણ કરી અમે તરત માર ભાઈને ફોન કર્યો અને તરત ફાયર બ્રિગેડને જાણ કરી દસ મિનિટમાં ફાયર બ્રિગેડ આવી ગઈ અને ફાયર બ્રિગેડ આવો બોલવી નાખી

ન આવેલ અમદાવાદ બજાર વિસ્તારમાં હરીદારો હોસ્પિટલ સામે દુકાનો આવેલ ઘણી જૂની દુકાનો હતી લાકડાની તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આગ લાગી હતી બે વાહનો સળગી ગયા છે એક વેહિકલ ટુ વ્હીલર પણ સળગી ગઈ છે જાનહાની થઈ છે જાનહાની નથી અને હાલ અત્યારે આગ પર આગ બિલકુલ કંટ્રોલ આવી ગઈ છે ખાલી કુલિંગ નું કામ કરવામાં આવી ગયું છે